વિજયા એકાદશી એવું વ્રત છે જે કરવાથી અધૂરા કામ પૂરા થાય અને ભગવાન વિષ્ણુ જીવનમાં વિજય આપે. આ કથા અંત સુધી સાંભળજો. ઓમ નમો નારાયણાય. આ પવિત્ર ક્ષણે ચાલો આપણે ભગવાન વિષ્ણુની દિવ્ય કૃપાથી ભરપૂર વિજયા એકાદશી વ્રતનું મહાત્મ્ય જાણીએ. ભગવાન વિષ્ણુ સૃષ્ટિના પાલનહાર જ્યારે પોતાના ભક્ત પર કૃપા કરે છે ત્યારે અશક્ય પણ શક્ય બની જાય છે. શેષનાગ પર શયન કરતા ભગવાન વિષ્ણુ સંપૂર્ણ સૃષ્ટિનું સંતુલન જાળવે છે.
ઓમ ત્રયંબકમ યજમહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વરુકમિવ બંધાનન મૃત્યોર્મુક્ષીયમામૃતત. ઓમ નમઃ શિવાય.
તેમનું સ્મરણ માત્રથી મન શાંત થઈ જાય છે.
હર હર મહાદેવ.
ફાલ્ગુન માસના શુક્લ પક્ષની એકાદશીને વિજયા Ekadashi કહેવાય છે.
Om Namo Narayanaya. May your divine strength guide my hand.
આ Ekadashi વિજય આપનારી માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે વિજયા એકાદશીનું વ્રત મોટા પાપોનો પણ નાશ કરે છે અને આત્માને શુદ્ધ બનાવે છે. આ વ્રતનું મહાત્મ્ય રામાયણ કાળથી જોડાયેલું છે. જ્યારે ધર્મ અને અધર્મ વચ્ચે મહાયુદ્ધ થવાનું હતું, લંકા પર ચઢાઈ કરતા પહેલા શ્રી રામે વિજયા એકાદશીનું વ્રત કર્યું અને ભગવાન વિષ્ણુની સંપૂર્ણ શ્રદ્ધાથી પ્રાર્થના કરી.
ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. ઓમ નરયનયા વિદ્મહે વસુદેવયા ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત.
ભગવાન વિષ્ણુની કૃપાથી Shri રામને વિજયનો આશીર્વાદ મળ્યો અને અંતે અધર્મનો નાશ થયો.
Om Namo Narayanaya. I seek your guidance and strength. Strength.
વિજયા એકાદશીના દિવસે સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ.
May
ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ અને ઉપવાસ કરવો.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
આ વ્રત કરવાથી દુઃખ દૂર થાય છે,
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
ઓમ શાંતિ, ઓમ મંગલમ, ઓમ સ્વસ્તિ.
ભય નાશ પામે છે અને જીવનમાં જો તમને વિજયા
Om Shanti.
ઓમ મંગલમ.
એકાદશીની આ કથા પસંદ આવી હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને આવી ભક્તિ કથાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
Om Swasti.
જય વિષ્ણુ ભગવાન.